તો સુરત શહેરમાં સ્થાનિક પોલીસ સાથે હવે અશ્વદળ એટલે કે માઉન્ટેડ પોલીસ યુનિટ પણ પેટ્રોલિંગ કરશે,,, મોહરમના જુલુસમાં પ્રથમ વખત શહેરમાં અશ્વદળ જોવા મળ્યું હતું,,, આગામી દિવસોમાં સુરતમાં કેટલાક વિસ્તારોમાં પોલીસ જવાનો મોબાઈલ વાન કે મોટરસાયકલના બદલે અશ્વ પેટ્રોલિંગ કરતા જોવા મળે તો નવાઈ નહીં,,, સુરતમાં અશ્વદળ માટે 17 ઘોડાનું મહેકમ છે, જેમાં હાલ 6 અશ્વદળ સેવા કરે છે,,,
વર્ષોથી આપણે જોતા આવ્યા છે કે કોઈ પણ સેના હોય તેનું અશ્વદળ હોય છે અને એવી રીતે આજે પણ એ પરંપરા યથાવત છે,,, આપણે આર્મી જોઈ છે, પોલીસ જોઈ છે, તેના અંદર પરેડના અંદર આ અશ્વ દેખાતા હોય છે,,, આખી એક ટીમ હોય છે જે અશ્વદળને મેનેજ કરતી હોય છે અને જે શોભા નિશાન પરેડમાં હોય છે. આ અશ્વ જે આપણા સામે દેખાઈ રહ્યા છે, આ અશ્વ જે છે તે આખું એક યુનિટ હોય છે જેના અંદર અહીંયા 16 જેટલા કર્મચારીઓ છે,,, આ અશ્વ જે હાલ સુરત પોલીસના હેડક્વાર્ટર્સ નજીક આપણને દેખાઈ રહ્યા છે એનું પણ એક મેઘમ નક્કી કરવામાં આવતું હોય છે, જેમાં હાલમાં 6 ફરજમાં છે, 5 જે છે તે ટ્રેનિંગમાં ગયા છે અને હવે સુરત શહેર પોલીસે નક્કી કર્યું છે કે સ્થાનિક પોલીસ સાથે ભીડવાળી જગ્યા પર અશ્વદળ માઉન્ટેડ પોલીસ યુનિટ ફરજ બજાવશે એવું નક્કી કરવામાં આવ્યું છે,,, સુરત પોલીસ દળનું બળ વધારશે અશ્વબળ, કારણ કે સરકારે પણ હવે લાખો રૂપિયાનું ભંડોળ મંજૂર કર્યું છે,,, જે પરેડની શાન હોય છે, જે લોકોને ચકાચોંધ દેખાતા હોય છે, અશ્વ એકદમ રૂપાળા, એના ઉપર police guard well up to date, એની પડદા પાછળની વાસ્તવિકતા આ તબેલા જોઈને તમને અંદાજો આવશે કે લાખો રૂપિયાનું ભંડોળનો અમુક હિસ્સો અહીંયા વહેલી તકે આપવામાં આવશે તો આ અશ્વદળ જે સ્થાનિક પોલીસનું બળ વધારવાનું છે તે બળ વધારવા માટે એ ભંડોળ અહીંયા ઉપયોગ કરવામાં આવે વહેલી તકે એવું દેખાઈ રહ્યું છે,,, કારણ કે અશ્વ હોય કે અશ્વદળના કર્મચારીઓ હોય તે પણ જર્જરિત ઓફિસના અંદર રહેવા માટે મજબૂર છે, કારણ કે અહીંયા વર્ષોથી મેન્ટેનન્સ થયું જ નથી,,, કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews સુરત.